બીજી તરફ વાત કરીએ તો યુદ્ધ સંબંધી વિવાદાસ્પદ પોસ્ટ કરનાર સામે ફરિયાદ થઈ છે. જામનગરમાં કારખાનેદાર સામે વિવાદાસ્પદ પોસ્ટ બદલ ફરિયાદ દાખલ થઈ છે. યુદ્ધ સંદર્ભે સમાજમાં તણાવ ઊભો કરી શકે તેવી પોસ્ટ કરી હતી. ફેસબુક પોસ્ટ શેર કરનાર વેપારી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. મનીષ ડાંગરિયા સામે પોતાના ફેસબુક એકાઉન્ટ પરથી પોસ્ટ મામલે ફરિયાદ થઈ છે. સર્જિકલ સ્ટ્રાઇક, દલાલ મીડિયાને મૂર્ખ બનાવવા જેવા લખાણ કર્યા હતા. અપ્રેરક અને સંવેદનશીલ લખાણ સાથે આ પોસ્ટ શેર કરતા ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં મનીષ ડાંગરિયા નામનો યુવક છે. આને ઉપર અત્યારે સોશિયલ મીડિયા ઉપર જે અલગ અલગ ટાઈપના મેસેજ કરીને અને લોકોમાં અફવા ફેલાવવાનો અને બીજી પણ જે એવી વસ્તુ છે એ કરવાને કારણે આના ઉપર ગુનો દાખલ કર્યો છે અને ગુનાની તપાસ અત્યારે પંચ બી ડિવિઝન જે પોલીસ સ્ટેશન છે આમાં ચાલુ છે. આની જે પોસ્ટ હતી આ ઘણી બધી આપત્તિજનક હતી અને જે આપણી સેનાઓ અને જે બીજા બધા જે લોકો છે આના ઉપર ખરાબ આક્ષેપ કરતી અને આપત્તિજનક શબ્દોના યુઝ કરીને એવી એક પોસ્ટ કરી છે અને આના કારણે આના ઉપર પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમે ગુનો દાખલ કર્યો છે. ગુનો દાખલ કરીને અને અત્યારે આની તપાસ ચાલુ છે.